વિજયનગર અને ભિલોડાની આસપાસ જંગલ વિસ્તાર આવેલો છે. અહીંયા જંગલી પશુઓ અને પ્રાણીઓ પણ જોવા મળે છે. ત્યારે વિજયનગરના વાકડા મોડિયા ગામની અંદર એક મહાકાય અજગર જોવા મળ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમારા સંવાદદાતા અશોક નાઈ જે પ્રમાણે જણાવી રહ્યા છે તે પ્રમાણે વિજયનગરના જંગલોમાંથી એક મહાકાય અજગર ગામડાની અંદર આવી ચૂક્યો છે. સમાચાર મળતા જ સમગ્ર ગામના લોકો એકત્રિત થયા હતા અને વન વિભાગને જાણ કરી હતી. વિજયનગરના વાકડા મોડિયા ગામની આ ઘટના છે કે જ્યાં એક મહાકાય અજગરે દેખા દીધી હતી અને ગામના લોકો એકત્રિત થઈ ગયા હતા. ત્યારબાદ તેમણે વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કર્યા બાદ અજગરને જંગલમાં સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. પરંતુ વાકડાના ગામના લોકોએ સમજદારીપૂર્વક વન વિભાગને જાણ કરી અજગરને જીવિત હાલતમાં જંગલમાં છોડવા માટે મૂક્યો એ સૌથી મહત્ત્વની વાત હતી. જો કે આ અજગર દ્વારા કોઈને જાનહાનિ થઈ હોય તેવો કોઈ કિસ્સો નથી.